દુષ્યંત કુમારનો શેર છે, મસલહત આમેઝ હોતે હૈ સિયાસત કે કદમ, તું ન સમજેગા સિયાસત તું અભી નાદાન હૈ. ભારતીય જનતા પાર્ટી મોટા ભાગે દરેક વખતે બધાને નાદાન સાબિત કરતા કોથળામાંથી બિલાડું કાઢે એમ એક નવું જ નામ કાઢતી હોય છે. આ વખતે બધા જ માટે આઘાત એ છે કે જે અપેક્ષિત હતું, જે નામ કેટલાય મહિનાથી ચર્ચાતું હતું, બધા જ કહેતા હતા કે આ નામ જ છે જે ભારતીય જનતા પાર્ટીનું આગલું પ્રદેશ અધ્યક્ષ બની શકે છે, એ જ નામ પર મહોર મારી અને આવતીકાલે સત્તાવાર રીતે ઘોષણા થઈ જશે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. કોણ છે જગદીશ વિશ્વકર્મા, એના વિશે બહુ જ બધા વિડીયોઝ બની ચૂક્યા છે અને તમારા સુધી એ માહિતી પહોંચી ગઈ છે. સહકાર મંત્રી છે, રાજ્ય કક્ષાના મંત્રી છે અને મહત્વના મહત્વની પોસ્ટ ખાતા એમની પાસે છે. ભારતીય જનતા પાર્ટીમાં અપવાદોને બાદ કરતા એવો નિયમ છે કે એક વ્યક્તિની પાસે એક કરતાં વધારે હોદ્દા ન હોઈ શકે. જો કે સી આર પાટીલ પણ એમાં અપવાદ જ હતા, કેમ કે એ કેન્દ્રીય જળશક્તિ મંત્રી પણ હતા અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ પણ હતા. એમનો ત્રણ વર્ષનો કાર્યકાળ ક્યારનો પૂરો થઈ ગયો હતો, એક્સટેન્શન પર ચાલી રહ્યા હતા અને ખૂબ ઓછા પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના આરસી ફળદુ કે રાજેન્દ્રસિંહ રાણા જેવા અપવાદોને બાદ કરીએ તો ઓછા રહ્યા છે કે જેમણે પાંચ વર્ષ જેટલો સમય ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે પૂરો કર્યો હોય. આ પાંચ વર્ષને તમે જ્યારે આંકડાઓની અને માત્ર ભારતીય જનતા પાર્ટીના દ્રષ્ટિકોણથી જોશો તો એ ભાજપના ઇતિહાસના સૌથી સફળતમ વર્ષો રહ્યા. ખૂબ નાનાથી એક સ્તર પર પહોંચી જવું, પણ એના પછી એક રેકોર્ડ જે ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાતું કે ક્યારેય નહીં તોડી શકે, ને એ હતો માધવસિંહ સોલંકીનો એકસો ઓગણપચાસ વિધાનસભા જીતવાનો રેકોર્ડ. એ વખતે ખૂબ બધા પરિબળો હતા કે જે એકસાથે કામમાં હતા. ઇન્દિરા ગાંધીની હત્યા થઈ હતી, એના પછી દેશમાં સ્થિતિ ખૂબ અલગ હતી. ગુજરાત રાજ્યમાં ઝીણાભાઈ દરજી સહિતના નેતાઓ ખામ થિયરી લઈને આવ્યા હતા અને એમાં એમણે ચોક્કસ સમુદાયોને, જાતિઓને ટાર્ગેટ કર્યા હતા અને એક સાથે મતનું વિભાજન એ રીતે થયું કે ઇતિહાસમાં એ વખતે એવું કહેવાયું કે ન ભૂતો ન ભવિષ્યતિ, એટલી બધી બહુમતીની સાથે આખા દેશમાં કોંગ્રેસનું મોજું ફરી વળ્યું હતું ને એમાં ગુજરાત રાજ્ય પણ બાકાત ન રહ્યું અને એકસો ઓગણપચાસ વિધાનસભા સાથે માધવસિંહ સોલંકી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બન્યા. ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાતું કે નરેન્દ્ર મોદીનું શાસન રહ્યું ગુજરાતમાં અને સૌથી વધારે ચર્ચાસ્પદ અને સૌથી વધારે વિકાસવાળો સમય રહ્યો હોવા છતાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એકસો ઓગણપચાસ સીટની આજુબાજુ નહોતી પહોંચી શકતી. સી આર પાટીલ પ્રદેશ અધ્યક્ષ બન્યા ત્યારે પણ સ્થિતિ એટલી સરળ નહોતી એમના એમના ભાગે. સૌરાષ્ટ્રની યાત્રા એમણે શરૂ કરી હતી અને એના પછી જે એકસો ઓગણપચાસ સુધી નહોતી પહોંચી શકતી એ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની પાસે અત્યારે એકસો ને બાસઠ ધારાસભ્યો છે. એકસો છપ્પન એક સાથે ચૂંટાઈને આવ્યા. એના પછી પેટા ચૂંટણીમાં વિસાવદરના અપવાદને બાદ કરતા સતત જીત થઈ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ સતત જીત થઈ અને એટલા જ માટે પ્રી પાટીલ પોસ્ટ પાટીલ એ પ્રકારનો એરા ભારતીય જનતા પાર્ટીની રાજનીતિમાં એમના નામે લખાઈ ગયો. એક સજાવેલી થાળી જ્યારે તમારા ભાગમાં આવે ત્યારે જવાબદારી ઓર વધી જતી હોય છે. એ જવાબદારી જગદીશ વિશ્વકર્માના ભાગે છે.
સ્થાનિક સ્તર પર સૌરાષ્ટ્રથી માંડીને ગુજરાતના અનેક વિસ્તારોમાં નવા અને જૂના નેતાઓ વચ્ચેનો સંઘર્ષ, કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ અને ભારતીય જનતા પાર્ટીના મૂળ નેતાઓ વચ્ચેનો સંઘર્ષ અને એકસો બાસઠ બેઠકોનો ભાર, આ જવાબદારીને કેવી રીતે સંભાળશે એના પર બધાની નજર રહેવાની છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, ટકોરા વાગી રહ્યા છે અને એના પછી બે હજાર સત્યાવીસમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવશે. બે હજાર ચૌદમાં જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી પદ એનું પદ છોડીને દેશમાં પ્રધાનમંત્રી તરીકે ગયા ત્યારે કોઈએ કલ્પના નહોતી કરી કે આટલા શાંત અને સ્થિર શાસનવાળા ગુજરાતમાં આનંદીબેન જેના મુખ્યમંત્રી બન્યા હોય, નરેન્દ્રભાઈના જે ખૂબ અંગત અને વિશ્વાસુ મનાતા હોય, એ મુખ્યમંત્રીની સામે પડકાર ઊભો થશે અને એ પડકાર એટલો મોટો થવાનો છે કે એ પાટીદાર આંદોલનનું સ્વરૂપ લેશે અને બે હજાર સત્તરમાં ભારતીય જનતા પાર્ટી આમ માંડ માંડ જીતી જશે. અને માંડ માંડ જીતવામાં કોંગ્રેસ છોડી છોડીને ગયેલા ખૂબ બધા નેતાઓનો ફાળો હતો. બાકી ભારતીય જનતા પાર્ટીની જીત શક્ય નહોતી બે હજાર સત્તરમાં. કોંગ્રેસની પાસે એકદમ બેસ્ટ અત્યાર સુધી ન મળ્યો હોય એવો અવસર હતો, ખાસા વર્ષો પછી મળેલો, અને કોંગ્રેસ એ તકને ગુમાવી ચૂકી હતી. અને એટલે જ બે હજાર પચીસમાં રહીને બે હજાર સત્યાવીસની ચૂંટણીની આગાહી કરવી કે બહુ જ સરળ રહેવાનો છે માર્ગને એકદમ બટરી રસ્તો મળ્યો છે અને જગદીશ વિશ્વકર્માને કોઈ પડકાર નથી, તો એ ખૂબ અતિશયોક્તિ રહેવાની છે. પડકાર એમના ભાગે એટલે છે કેમ કે ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા જેવા નેતાઓ છે વિપક્ષમાં કે જે ખૂબ આક્રમક છે. તમે એમની સાથે સહમત હોવ કે અસહમત હોવ, ગુજરાતની રાજનીતિમાં ચર્ચાનું કેન્દ્ર બિંદુ આ નેતાઓની આસપાસ હોય છે. આ નેતાઓનું જમીન પર જવું, લોકોના મુદ્દા પર વાત કરવી, લોકોનું એમની સાથે જોડાવું, એમની વાતો સાથે કન્વિન્સ થવું એ ગુજરાતની રાજનીતિમાં મળેલા એવા ઉદાહરણ છે કે જેણે ભલભલા ધારાસભ્યોને ફરી એકવાર એ વિચારવા મજબૂર કર્યા છે કે સામે જો આટલી તીવ્રતાથી લડવાવાળા લડાયક નેતાઓ આવીને ઊભા રહી જાય તો ગમે તેટલું સત્તાનું બળ હોય તમારી પાસે, ગમે તેટલી શક્તિ હોય, તમે આખું મંત્રીમંડળ કેમ નથી ઉતારતા, તમે એમને નથી હરાવી શકતા. અને એટલા જ માટે આક્રમક વિપક્ષ જો આક્રમક બને છે તો એક કે બે નેતાઓના આક્રમક બનવાથી ભારતીય જનતા પાર્ટીને દૂરનો વિશેષ ફરક નથી પડવાનો. પણ જો ખૂબ બધા નેતાઓ એ રીતે ઉપસીને સામે આવે છે, જાતિગત બેલેન્સ કેવી રીતે જળવાય છે બધા પર નજર રહેશે. ઓબીસીનો દબદબો છે ગુજરાતની અને દેશની બંને બંને રાજનીતિમાં, સૌથી વધારે સંખ્યાબળ પણ એમની પાસે છે અને એટલે જ સ્વાભાવિક રીતે દબદબો હોય. આમ આદમી પાર્ટીમાં ઈસુદાન ગઢવી ઓબીસી સમુદાયનો ચહેરો છે, કોંગ્રેસમાં અમિત ચાવડા ઓબીસી સમુદાયનો ચહેરો છે, ભારતીય જનતા પાર્ટીમાં હવે જગદીશ વિશ્વકર્મા ઓબીસી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. એવા સમાજોનું પ્રતિનિધિત્વ કરે છે જેને થોડા વર્ષો પહેલાંની રાજનીતિ જે ખૂબ બહુમતીવાળા સમાજો પૂરતી કેન્દ્રિત હતી ત્યારે કોઈ કલ્પના નહોતું કરી શકતું કે પંચાલ સમાજનો દીકરો જઈને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીના પણ પ્રદેશ પ્રમુખ બની શકે. પણ પોલિટિક્સ બદલાયું છે ને એટલે જ સ્થિતિ બદલાઈ છે. જગદીશ વિશ્વકર્માના ભારતીય જનતા પાર્ટીના હવે અધિકારિક રીતે બનવા જઈ રહેલા પ્રદેશ અધ્યક્ષના પદ પર બે વરિષ્ઠ પત્રકારો સાથે વાત કરી, જગદીશ મહેતા અને અજય ઉમટ. બંનેએ શું કહ્યું, એકદમ અંશ એમનો સાંભળીએ.
તમામ લોકોને મળીએ છીએ, તમામના રિવ્યુઝ જાણીએ છીએ, પક્ષની સ્થિતિ શું છે અને શું કરવાથી પક્ષની સ્થિતિ સુધરે એમ છે, આ બધાનું આંકલન કરવાથી એમ લાગે છે કે બધા જ પેરામીટર્સમાં જગદીશભાઈ વિશ્વકર્મા જેવું કોઈ પાત્ર ફિટ નથી પડતું. બીજા બધા ઘણા ઉમેદવારો, દાવેદારો સક્ષમ છે, એમાં કોઈ શંકા નથી, પણ અત્યારે પક્ષને જેની જરૂર છે એ છે જગદીશ વિશ્વકર્મા જેવી વ્યક્તિ કે જેનું કોઈ જૂથ ન હોય, જે કોઈ જૂથના ન હોય સામાન્યતઃ.
હમ હમ હમ
એટલીની જરૂરિયાત થઈ છે એટલે, નહીતર અનપ્રિડિક્ટેબલ જ હતી. ભારતીય જનતા પાર્ટી શું કરશે કોઈને ખબર નથી. ઉપરાષ્ટ્રપતિ પદે અત્યારે જેનું નામ છે કોઈએ ચર્ચા નહોતી કરી.
હમ
રાષ્ટ્રપતિ પદે પણ જે બેન છે એની પર કોઈએ કલ્પના નહોતી કરી અને આપણે જાણીએ છીએ.
હમ
સોરી, પણ આ વખતે એવું શું કામ થયું? આ વખતે થવાનું કારણ છે, ગુજરાતમાં કોંગ્રેસે અમિત ચાવડાને ઓબીસી ચહેરા તરીકે ઊભા શું રાખ્યા?
હમ
ભારતીય જનતા પાર્ટીએ એને કાઉન્ટર એટેક કરવા ઓબીસી ચહેરો મૂકવો ફરજિયાત હતો.
હમ
હવે સીએમ તરીકે અત્યારે પાટીદાર છે. હવે જો પાટીદાર સીએમ હોય ને પાટીદારમાંથી જ કોઈ જયેશ રાદડિયા કે કેટલાય નામ તો ભૂતકાળમાં ઘણા આવ્યા હતા, પણ એવા જ કોઈ ચહેરાને મૂકે તો અનબેલેન્સ થાય એમ હતું. બીજું, ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે એની જે કોર વોટ બેંક જે છે સવર્ણોની, એને મનાવી શકાય એમ તો છે.
હમ
એનામાં જે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જેવું વાતાવરણ અત્યારે પ્રવર્તમાન છે, પાટીદારથી માંડીને ક્ષત્રિયો સુધીમાં, કે બાકી પાસે એની પાસે ખાતા પણ તમે એ ટાઈપના છે.
હમ
જુઓ, કુટીર ઉદ્યોગ છે ને, સહકાર છે ને, મીઠા ઉદ્યોગ છે ને, એ બધું માર્ગ મકાન છે, એમએસએસપી, લઘુ ઉદ્યોગ ને આ બધા ખાતા એની પાસે છે.
હમ હમ
તો ત્યારથી જગદીશ વિશ્વકર્મા નરેન્દ્ર મોદીની એક ગુડ બુકમાં આવી ગયા હતા. ત્યાર પછી તે હમણાં નરેન્દ્ર મોદી જયારે ગુજરાતની મુલાકાતે આવ્યા, તમે જુઓ રોડ શો રાખ્યો નિકોલ વિસ્તારમાંથી,
હમ
જ્યાંથી પ્રતિનિધિત્વ કરે છે જગદીશ પંચાલ.
હમ.
ભારતીય જનતા પાર્ટીમાં સંસદ સભ્યના સ્તરે, ધારાસભ્યના સ્તરે પત્રો લીક થઈ જવા અથવા તો બળવો કરવો અથવા તો બજેટની અંદર એને મૂકેલી દરખાસ્ત જે છે એને ફગાવી દેવી રાજકોટમાં આપણે જોઈએ છે.
હમ હમ
આ બધી વસ્તુઓ ક્યાંક ને ક્યાંક પાર્ટીમાં જે કહી શકાય અસંતોષના સૂર જે છે એ ઊભા થતા હોય એવું દેખાઈ રહ્યું છે અને ગોપાલ ઇટાલિયાની સક્રિયતા જે છે એના કારણે ભાજપ વધુ સક્રિય પણ થયું છે.
એટલે Gopal Italia is a force to reckon with, એમાં કોઈ બેમત નથી.
એક્ઝેક્ટલી, હા. હમ
આ બાજુ ગોપાલ ઇટાલિયા, પેલી બાજુ ચૈતર વસાવા, આ બે માત્ર બે જ છે આમ આદમી પાર્ટી પાસે, પણ એ દમદાર નેતાઓ છે.
એક્ઝેક્ટલી, આ બે દમદાર નેતાઓ છે
એટલે એને કારણે કોંગ્રેસ પાર્ટી પણ થોડીક સક્રિય થઈ છે અને બધા સક્રિય થયા છે.
અને બધા સક્રિય થયા હવે.
હવે આમ આદમી પાર્ટી પાસે ઈસુદાન ગઢવી એક ઓબીસી ચહેરો છે, કોંગ્રેસ પાર્ટીએ અમિત ચાવડાને ઓબીસી ચહેરા તરીકે લાવ્યા હોય, તો પછી ભારતીય જનતા પાર્ટી છે એની પાસે સીએમ પટેલ હોય તો તમારી પાસે ઓબીસી સિવાય કોઈ વિકલ્પ જ નથી.
હમ ઓબીસી ચહેરો છે. હમ
કાં ઓબીસી લાવવો પડે, કાં કોળી લાવવો પડે, કાં પછી તમારે દલિત સમાજમાંથી કોઈ વ્યક્તિ લાવવો પડે. એટલે મને એવું લાગે છે કે એ સંદર્ભમાં ભાજપે ઓબીસીની પસંદગી કરી છે અને એમાં જગદીશ પંચાલ એમના માટે અવેલેબલ લોટમાં બેસ્ટ ચોઇસ હતી.
હમ હમ અવેલેબલમાંથી બેસ્ટ ચોઇસ છે. હમ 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 ગુજરાતની રાજનીતિ મંત્રીમંડળ નામના તોફાનની પણ પ્રતીક્ષામાં છે. જગદીશ પંચાલના પ્રદેશ અધ્યક્ષ બનતાની સાથે એવી સંભાવનાઓ અને અટકળો બંને તેજ થઈ ગઈ છે કે દિવાળી પહેલા જ ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે. જો કે ખૂબ બધા માણસોનું પોતપોતાના તર્કના આધાર પર એવું પણ માનવું છે કે મુખ્યમંત્રી પણ રિઝાઇન કરી શકે છે. જો કે પ્રાઇમા ફેસી, પ્રાથમિક દ્રષ્ટિએ સીએમના રિઝાઇન કરવાનો કોઈ તર્ક નથી દેખાતો, પણ તર્ક અને રાજનીતિક સંભાવનાઓને વિશેષ રીતે કોઈ લેવા દેવા નથી હોતી. જે એકદમ શરૂઆતમાં કહ્યું હતું કે તું ન સમજેગા સિયાસત તું અભી નાદાન હૈ, એ પ્રકારની સ્થિતિ રાજનીતિ માટે સર્જાતી હોય છે ને એટલે જ રાજનીતિ સંભાવનાઓનો ખેલ છે. બીજું એક તોફાન ગુજરાતના દરિયા કિનારા પર મંડરાઈ રહ્યું છે અને એ સાચા અર્થમાં સાયક્લોન છે. એટલે અમુક ઇન્ટરનેશનલ એજન્સીએ એને સાયક્લોન કહ્યું છે અને આપણે તે હજી એને આપણે ડીપ ડિપ્રેશન માની રહ્યા છીએ અને એ ડીપ ડિપ્રેશન જો વધારે તીવ્ર બનશે તો એ સાયક્લોનમાં ફેરવાય એવી સંભાવનાઓ છે. એની સૌથી વધારે અસર સૌરાષ્ટ્રના અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોને થવાની છે. હું હમણાં જ મહુવા એક કાર્યક્રમમાં ગઈ હતી ને ત્યાં એક ખેડૂતે બહુ જ એવો પ્રશ્ન પૂછ્યો જે બહુ જ સટીક હતો ને એનો કદાચ કોઈની પાસે ઉત્તર નથી, કે આખી નવરાત્રિમાં જ્યારે વરસાદ થયો ત્યારે દરેક જગ્યાએ, દરેક મીડિયા સંસ્થાનથી માંડીને દરેક જગ્યાએ એક રિપોર્ટિંગ થયું કે ખેલૈયાઓના ગરબા બગડ્યા, નોરતાની મજા બગડી, ગરબામાં લોકોને મજા ન આવી, એ સમાચાર બને છે. પણ જગતનો તાત ચોધાર આંસુએ રડે છે અને પાછોતરા વરસાદે એના કપાસને, એની માંડવીને કેટલું નુકસાન કર્યું છે એ કેમ સમાચારનું કેન્દ્ર નથી? એ સમાચારનું નહીં પણ રાજનીતિનું પણ કેન્દ્ર નથી, એ ચર્ચાઓનો વિષય નથી બનતા. ગામડાઓમાં જતાની સાથે જ સ્થિતિ બદલાઈ જાય છે. ગુજરાત એ મોસ્ટ અર્બનાઇઝ સ્ટેટ છે. આપણી પાસે સૌથી વધારે એવી વસ્તી છે કે જે શહેરોમાં રહે છે અને શહેરોમાં રહેતા માણસોની સમસ્યાઓ બહુ અલગ છે. એમને એ પણ નથી ખબર કે મગફળી છે એને પાંદડામાં શોધવાથી નહીં, અને એ અંદર મૂળમાં થાય છે. કદાચ એ લોકો ગામડે જાય તો એમને બટાકાની ખેતી કેવી રીતે થાય છે નહીં સમજાય, એ નહીં સમજી શકે કે કપાસની ખેતી કેવી રીતે થતી હોય છે, એ નહીં સમજી શકે બાકીના પાક અને ઉત્પાદન વિશે. અને જે જગતના તાતની પરિસ્થિતિને જાણતા નથી ને સમજતા નથી એ કદાચ એની પીડાને કેવી રીતે સમજવાના.
પીડા સમજવા માટે તો પગરખામાં પગ મૂકવો પડે. એક દિવસ રાત્રે પાણી વાળવા જાય એને ખબર પડે કે ખેતી કોને કહેવાય. અને એટલે જ જ્યારે ખેડૂત આટલી મુશ્કેલ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે અને ઉપરથી સાયક્લોનનો ખતરો તોળાઈ રહ્યો છે, એવા સમયમાં હવામાન વિભાગની આગાહી શું કહી રહી છે, હવામાન નિષ્ણાંત શું માની રહ્યા છે, આગામી સમયમાં કયા વિસ્તારો પ્રભાવિત થવાના છે એ પણ તમને કહી દઉં. અને એ સાથે મહત્વની વાત એ છે કે સરકાર જો આ વિષય પર ધ્યાન નહીં આપે, કેમ કે બનાસકાંઠા સહિતના વિસ્તારો એ ખૂબ વધારે પૂરથી પીડિત થયા અને મહિના પછી પણ અમુક વિસ્તારોમાં પાણી નથી ઓસર્યા. બીજી બાજુ સૌરાષ્ટ્રનો કાંઠા વિસ્તાર પણ અતિશય પ્રભાવિત થયો છે. આટલું ખેંચાયેલું અને લાંબુ ચોમાસું એ સામાન્ય નથી, આ અસામાન્ય છે. એ સ્થિતિ સરકાર સમજે એ બહુ જરૂરી અને મહત્વનું છે. આગાહી શું કહી રહી છે વરસાદની, એના પર કરીએ નજર.
કે આ જ સિસ્ટમ છે, આ સિસ્ટમ ફરીથી પાછી રિટર્ન પણ આવી શકે. જોકે હમણાં કોઈ વાવાઝોડાનો ખતરો નથી, એટલે ઘણી જગ્યાએ તમને ક્યાંય વાવાઝોડાની આગાહી આવતી હોય, કોઈ અફવા ફેલાવતા હોય તો કોઈ ડરશો નહીં, કોઈ હમણાં વાવાઝોડો આવવાનું નથી કે આપણી ઉપર કોઈ વાવાઝોડાનો ખતરો નથી. ઘણી જગ્યાએ અફવાઓ આવી ચાલી રહી છે, પણ એ બધું ખોટું છે. ગુજરાત ઉપર કોઈ વાવાઝોડું હાલ આવવાનું નથી, એટલે એનાથી કોઈ ડરતા નહીં. બીજું, નેક્સ્ટ હવે પછી વરસાદની વાત કરવા જઈએ તો આમ તો આવતીકાલે ત્રણ તારીખથી ધીમે ધીમે પછી ફરીથી પાછું ચોમાસાની વિદાયની શરૂઆત થઈ શકે છે, પણ આ વચ્ચે પહેલું જ જે માવઠું કહી શકાય એ પહેલું માવઠું લગભગ આપણે સાત અથવા તો આઠ ઓક્ટોબરથી શરૂ થઈ શકે છે. જોકે સાત આઠ ઓક્ટોબરથી જે વરસાદની શક્યતાઓ છે એ પણ માત્ર બે દિવસ હશે. લગભગ સાત તારીખે ચાલુ થાય અથવા આઠ તારીખે ચાલુ થાય. સાત, આઠ અને નવ એમ ત્રણ દિવસ સુધી છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળશે. એક બે સેન્ટરની અંદર મધ્યમ કરતાં થોડુંક વધારે ઝાપટાઓ પડે કે એક બે તાલુકામાં થોડોક વધારે વરસાદ પડે એવું થઈ શકે. બાકી સાર્વત્રિક કે મોટા વરસાદની શક્યતાઓ ત્યાર પછી નથી. એટલે એટલું ચોક્કસથી કહી શકાય કે આજથી લઈને દસ તારીખ સુધીની વાત કરવા જઈએ તો હવે આવતીકાલથી સામાન્ય ઝાપટાઓ પડવાના છે. ખાસ કરીને ઝાપટાની તીવ્રતા અને થોડુંક માવઠા જેવો માહોલ છે એ સાત, આઠ અને નવ તારીખ દરમિયાન જોવા મળે. ત્યાર પછી ફરીથી પાછું વાતાવરણ છે એકદમ ખુલ્લું થઈ જાય અને તડકા પડવાનું ચાલુ થઈ જાય તેવી શક્યતાઓ છે. એટલે આખું સંપૂર્ણ વેધર વિશેનું મેં આપને આ વિડીયોની અંદર માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે.
અને છેલ્લે વાત કંપની સરકારની. કંપની સરકાર શબ્દ બ્રિટિશ રાજમાં વપરાતો હતો, કેમ કે ઈસ્ટ ઇન્ડિયા નામની કંપની વેપાર કરવા આવી અને પછી એણે કેટલો જોર જુલમ શું કર્યું એનો ઇતિહાસ સાક્ષી છે. વારંવાર કંપનીમાં બનતી દુર્ઘટનાઓ છે એમાં સામાન્ય માણસોના જીવ જાય. સામાન્ય માણસોના જીવ જાય એના પછી શું થાય? તો ઉદાહરણ તરીકે થોડા સમય પહેલા મહીસાગરમાં ડેમ સાઇટ પાસે એક કામ ચાલતું હતું અને પાવર પ્લાન્ટ હતો, ત્યાં અચાનક પાણી ધસી આવ્યું. કોઈ ચોક્કસ જવાબ નહીં, ખાલી એકવાર ફરિયાદ થઈ ગઈ, એના સિવાય કોઈ એક્શન નહીં, ધરપકડો નહીં, ત્વરિત એક્શન લઈશું ને બધાની સામે પગલાં ભરીશું એ પ્રકારની કલેક્ટરની, એસપીની, નેતાની, બાકીની બધાની વાતો હવામાં વાતો રહી ગઈ, પણ કોઈ એક્શન ન લેવાયા.
એ જ રીતે એના જ પડોશમાં પંચમહાલમાં જીએફએલ કંપની આવેલી છે. વર્ષમાં એકાદ વાર રેન્ડમલી એવા સમાચાર આવી જાય કે ત્યાં ગેસ લીકેજ જેવી દુર્ઘટના છે અને એના કારણે અમુક શ્રમિકો છે ગુંગળાયા છે, કોઈકના મૃત્યુ થયા છે, કોઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે, એમને દાખલ કરવામાં આવ્યા છે. અને દરેક વખત એવી છેલ્લી લાઈન આવે કે શું તંત્ર હજુ ભોપાલ ગેસ દુર્ઘટના જેવી મોટી દુર્ઘટનાની પ્રતીક્ષામાં છે? અને એનો જવાબ તમારે હા સમજવાનો છે. એટલા માટે કેમ કે જ્યારે આ દુર્ઘટના થાય અને સ્થાનિકો ફરિયાદ કરવા માટે પહોંચે ત્યારે એમના પર લાઠીચાર્જ કરીને, એમના પર ફરિયાદ કરીને બંધ કરી દેતી પોલીસ કંપની સામે પગલાં નથી લઈ શકતી. આ પ્રકારની કંપનીઓ જ્યારે અતિશય પ્રદૂષણ ફેલાવે, ભૂગર્ભ જળને પ્રદૂષિત કરે, એ પાણી સીધું રિવર્સ બોરિંગ કરીને ઉતારે, એ નદીઓમાં પ્રદૂષિત પાણી ઠાલવે, કોઈ જ પગલાં નથી લેવાતા. અમદાવાદ જેવા શહેરમાં સાબરમતી માટે બોલનાર હાઈકોર્ટ છે. ગોધરાના ઘોઘંબા પાસે કોણ બોલવા જવાનું છે પંચમહાલમાં? ત્યાં બોલવાવાળું કોઈ નથી. જે જાય છે એને તમે એટલા ભરપેટ નાસ્તો આપીને ને એની બાકીનું બધું તમારે જે સગવડો કરવી હોય, ટૂંકમાં જેટલા પૈસાથી એના પેટ ભરવા હોય એટલા ભરીને એને એટલા ખુશ કરી દો છો કે એ સ્થાનિકો જે વિરોધ માટે જાય છે એમના પર લાઠીચાર્જ કરીને એમના પર પોલીસ ફરિયાદ કરી દે છે, પણ કંપનીને આ કશું જાંચ નથી આવવા દેતા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પહોંચ્યા હતા ઘોઘંબા પાસે, ત્યાં એમને સંઘર્ષ થયો મામલતદાર સાથે. શું દ્રશ્યો સામે આવ્યા, કરીએ એના પર નજર.
ને જે પ્રકારે બે હજાર એકવીસમાં પણ અહીંના ઝેરી ગેસ લીકેજ થવાથી કેટલાય કામદારોના મૃત્યુ થયા હતા અને આ કંપનીમાં ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી છે. જ્યારે પણ કોઈ મરી જાય છે તો એને માત્ર ત્રણ લાખ સાડા ત્રણ લાખ રૂપિયા આપીને આ કંપની છૂટી જાય છે. ત્યારે એની ગંભીરતાને ધ્યાને લઈને આપણા સામાજિક આગેવાનો ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા. એ જ બાબતને લઈને કંપની મેનેજમેન્ટે યોગ્ય જવાબ નહીં આપ્યો અને એ બાબતોને લઈને ત્યાં થોડું ઘર્ષણ થયું. એકબીજા સાથે એ સમજાવટમાં કે કંઈ પણ ત્યાં ઉપસ્થિત થયું અને પોલીસે મેજિસ્ટ્રેટની પરવાનગીથી લાઠીચાર્જ કર્યો. એમાં ઘણા લોકોને ઈજાઓ થઈ છે, ઘણા રસ્તે ચાલનારા લોકો પર પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે એવું સૂત્રએ અમને કીધું. ત્યારે આ ઘોઘંબા તાલુકામાં શાંતિ જળવાઈ રહે એવી શાંત તાલુકો હોવા છતાં આવી જ્યારે ઘટના ઘટે છે ત્યારે અમને પણ ઘણું દુઃખ થયું છે. ત્યારે આજે અમે એટલા માટે અહીંયા ઉપસ્થિત થયા છે કે આવી કોઈ પણ ઘટના આ વિસ્તારમાં નહીં ઘટે. સાથે સાથે જે કંપની આ વિસ્તારમાં છે, આ વિસ્તાર એ પેસા એક્ટ અંતર્ગત શિડ્યુલ ફાઈવ એરિયામાં આવનારો વિસ્તાર છે. ત્યારે અહીંયા કંપની જે તે વખતે આવી ગઈ તો એ કંપની પર એના યોગ્ય પુરાવાઓ છે કે કેમ, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સમયાંતરે એનું ઇન્સ્પેક્શન કરે છે કે કેમ, ગ્રીન ટ્રિબ્યુનલના સમયાંતરે એ લોકોને રિન્યુ કરવામાં આવે છે કે કેમ, એવા અનેક પ્રશ્નો છે. ત્યારે આ કંપનીને હમણાં બંધ કરવામાં આવે એવી પણ અમે માંગણી અહીંયા કરી છે. કેમ કે આ કંપની દ્વારા જે પણ ઝેરી કેમિકલ યુક્ત અહીંયા પ્રવાહી છોડવામાં આવે છે, જેના કારણે અહીંની ખેતીની જમીનોમાં નુકસાન થઈ રહેલું છે. અહીંનું ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહેલું છે. આ વિસ્તારમાં જે પણ ઉપરના નદી નાળાના જળ છે એ પ્રદૂષિત થઈ રહેલા છે. ત્યારે આ જળ પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ ફેલાવતી આ કંપનીમાં તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરાવવામાં આવે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, facebook પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.